પાઠ 14, આવ ભાણા આવ. આવ ભાણા આવ એ હાસ્ય ઉપજાવતી કથા છે, જેના લેખક છે શ્રી શાહબુદ્દીન રાઠોડ. તેમનો જન્મ 9મી ડિસેમ્બર 1937ના રોજ થયો હતો. તેઓ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના વતની છે અને તેઓ હાઈસ્કૂલના આચાર્ય પદેથી નિવૃત્ત થયા છે. તેઓ પોતાની આગવી કથન શૈલી અને માર્મિક વાણી સાથે લોકસમૂહને સ્વસ્થ મનોરંજન પૂરું પાડે છે. સજ્જન મિત્રોના સંગાથે અને શો મસ્ટ ગો ઓન એમના જાણીતા પુસ્તકો છે. બાળ દોસ્તો, આવ ભાણા આવ એ હાસ્ય કથા લેખકના સજ્જન મિત્રોના સંગાથે સંગ્રહમાંથી લેવામાં આવી છે, જેમાં એમણે વિસરાતી જતી સમાજ વ્યવસ્થા અને માનવીય સંબંધોનું રમૂજભરી શૈલી દ્વારા સાવ નવા જ રૂપમાં આલેખન કર્યું છે.